નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આપણી જીવનશૈલીના કારણે કેટલાક એવા દર્દ છે જે ક્યારેક કાયમી શરીરમાં આપને હેરાન કરતા હોય છે. દાખલા તરીકે કમરનો દુખાવો, સાયટિકા, આ આ ઉપરાંત વાના દુખાવા. આ બધા દુખાવામાં એક્યુપ્રેશર ઉપરાંત સર્વહિત એક્યુપ્રેશર સેન્ટર અને એમના સંચાલિકા છે મધુબેન જોશી. આવો તો એમને મળીએ અને બધી વિગતો મેળવીએ. મિત્રો, સર્વહિત એક્યુપ્રેશર સેન્ટર ઉપર અમે આવી ગયા છીએ ને આ છે એમના સંચાલિકા અને જે સારવાર કરી રહ્યા છે મધુબેન જોશી.
નમસ્તે, જય માતાજી.
મધુબેન, આપનું સ્વાગત છે karuna talks માં.
જય માતાજી.
મધુબેન, જુદી જુદી સારવાર આપવામાં આવી રહી છે, તો આખી અહીંયા કેવી રીતે બધું સંચાલન આપ કરો છો, કેવી રીતે સારવાર આપો છો, એ અમારા દર્શકોને બધી વાત કરો, અહીંયાથી સમજાવો બધા.
હા, ચોક્કસ. મારું નામ મધુ જોશી છે. હું અલગ ચાર પ્રકારના મશીનો છે જે સ્ટાર્ટિંગ આપણે અહીંયાથી કરું છું. અહીંયા પણ છે.
હમ જી.
આની ઉપર એ વ્યક્તિને બેસાડવામાં આવે છે, જેથી એમના નો ભાગ છે એની અંદર એક જાતનું વાઇબ્રેટિંગ થાય કે અત્યારના સમયમાં એ પાંચ દસ મિનિટ પતી ગયા પછી હું આ રીતના અહીંયા બોડી મસાજર, એટલે કે આખા બોડીની અંદર એ એક જાતનું વાઇબ્રેટ જ છે, પણ આખા ઓલ બોડીને આવે છે.
હમ હમ
તો ઓલ બોડીને મસાજર આ બેનનું દસ મિનિટનું પૂરું થઈ ગયું છે, એટલે એમને કરું. અહીંયા પતી ગયા પછી આ પણ એક મસાજર જ છે, પણ ફૂટ મસાજર કહેવાય કે જે પગના તળિયે, જે ઘણા સમય પહેલા આપણે પગના તળિયે, ખાસ તો પોલીસ વાળા પણ પગના તળિયે મારે છે, તો આપણું બ્રેન છે એ એના માટે આ રીતના સિસ્ટમ છે. એમાં પણ એમને દસ મિનિટ રાખવામાં આવે છે. ત્યાર પછી આપ આ દાદા બેઠા છે, આપ અહીંયાથી આવી શકો છો. આ ઇલેક્ટ્રોનિક છે કે જે અંદર નર્વસ સિસ્ટમની અંદર જાય છે અને એ આપ જોઈ શકો છો કે આ બેનના પગ ઉપર નીચે થઈ રહ્યા છે, બરાબર? અંદરની જે નર્વસ સિસ્ટમ છે એની અંદર એ એર પમ્પિંગનું કામ કરે છે અને ઇલેક્ટ્રોનિક છે. એના દ્વારા એ લોકોને પણ અહીંયા દસ મિનિટ બેસાડવામાં આવે છે.
હમ
ત્યારબાદ અમે ફરી અહીંયા એક્સ્ટ્રા મશીનો છે.
હમ હમ
અહીંયા જે છે બેડ છે, એમાં એક દેશી સિસ્ટમથી મોટરથી મૂકી છે, પાણીની મોટર.
બરાબર. હમ બરાબર.
એની અંદર પણ ઓલ બોડીમાં મસાજ. માની લો કે કોઈના પગમાં પ્લેટ છે તો આપણે એને એ મશીન નથી કરાવી શકતા, તો અહીંયા આપણે એને સુધારી શકીએ છીએ.
હમ હમ બરાબર.
અહીંયા કોઈ ઊભું નથી રહી શકતું તો આપણે એમને બેસાડી શકીએ છીએ, બરાબર?
બરાબર.
અથવા તો કોઈ વડીલ હોય તો ચેરની અંદર જ આ જે આંટી બેસે છે, આવી રીતે ચેર મૂકી છે.
હમ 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 હમ
અને આ ચેરમાં આવી રીતે આંટી બેસી એમને બેસાડીને એમને વાઇબ્રેટ કરવામાં આવે છે, એટલે ખાલી બે જ પગ હલે.
હમ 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 હમ
માની લ્યો કે આંટી છે, આમની માથે બેસાડી, એ આ રીતે બેસી અને પગ, એટલે આમાં સિસ્ટમ આપણે જે રીતે કરવી હોય એ રીતે કરી શકીએ છીએ.
હમ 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 હમ
હવે વડીલ છે તો એ નીચે નથી બેસી શકતા, ઊભા નથી રહી શકતા, અને છતાં એના પગની અંદર એક જાતનું વાઇબ્રેટિંગ આવે છે. ત્યારબાદ અમારું નેક્સ્ટ છે એ છે ત્યાં બેડ ઉપર.
હમ અચ્છા.
એ બેડની અંદર
હમ
આ રીતના એક બેડ છે, એમની અંદર હેન્ડ મસાજ, બરોબર.
હમ
ત્યારબાદ હેર ડ્રાયર, ઠંડીને કારણે કે પગ જલાઈ ગયા હોય, ઠંડી લાગતી હોય, તો આ રીતનું એક અમે હેર ડ્રાયર દ્વારા એમને ગરમ કરીએ છીએ.
હમ હમ
પછી પ્યોર એકદમ નેચરલ કે જૂની પદ્ધતિ કે જે ધોકા દ્વારા એ ગર્લ્સને આવી રીતે મારવામાં આવે છે.
હમ હમ હા હમ
આમ આ દીકરી છે, એમને હું ગુડિયા તરીકે બોલાવું છું.
હમ હમ
જન્મથી જ એમને ચાર આંગળીઓ છે, એમને બાય બોર્ન.
હમ હમ
એ દીકરી ચાલતી હતી તો એનો પગ ત્રાસો હતો.
હમ હમ
આપણે ત્યાં ઘણા ટાઈમથી આવે છે અને ઈશ્વરની કૃપા, આપ પણ કરુણાવાળા છો, માં પણ અહીં વિરાજમાન છે, તો એ કરુણાને કારણે એ દીકરીના પગનું લેવલ આપ એમના મમ્મીને પછી પૂછી શકો છો કે લેવલ અમે કરીએ છીએ.
હા હમ હા
હવે બેબીને ચાલવામાં તકલીફ નથી, પણ નેચરલી નવ આંગળીઓ, જે અહીંયા નવ મંદિર છે અને નવ જ આંગળીઓ છે.
હમ
જો તમે બાય બોર્ન, કોઈ સર્જરી નહીં, તૂટી નથી ગયું.
હમ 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 હમ
એને કારણે જે મારી સિસ્ટમ છે કે આખું ઓલ બોડીમાં આ થાપાનું હાડકું એમને બાય, જ્યારે એ ગર્ભમાં હતી ત્યારે જો અમારી જે સિસ્ટમ છે એ તમને નેચરલી બતાવી જ છે.
હમ.
આ છે ચંદ્રેશ, મારા આસિસ્ટન્ટ તરીકે એમને મેં રાખેલા છે અને બોડી લેવલ કરી નીચે છે. આ રીતે આપણે એમનો પગને પછાડીશું, ત્યારબાદ એકદમ નેચરલ ક્રિયાથી એકદમ પ્યોર દેશી સિસ્ટમથી. એટલે આપણે ઇલેક્ટ્રોનિક જે છે એક્યુપ્રેશર રિલીવર કહેવામાં આવે છે અને મસલ્સ માટેનું છે, એ પણ આપણે દીકરીને એ આ રીતે આપશું કે તેની નર્વસ સિસ્ટમ છે એ ફ્રી થશે.
ત્યારબાદ એની જે સ્પાઇન છે એને પ્રોપર કરવા માટે એના પર એક આ સિસ્ટમ કરવામાં આવે છે.
હમ
આપ જોઈ શકો છો કે દીકરીના ફેસ ઉપર કોઈ ભાવ નથી.
હમ હમ હમ
એક યોગિક ક્રિયા દ્વારા મારો વાઈટ છે એ માથા ઉપર લઈ લેવામાં આવે છે.
હા,
તો દીકરીનો તમે જો ચહેરો જોઈ શકો છો.
બરાબર. હમ હમ
અને ત્યારબાદ રિલેક્સ લેવા માટે,
હમ હમ એટલે આનાથી બ્લડ સર્ક્યુલેટ થવા મળતું હશે.
હા, એટલે સ્પાઇનમાં જે ડોક્ટર લોકો કહે છે કે લંબરમાં ગાદી ખસી ગઈ છે, ગાદી દબાઈ છે, તો આ જે છે એ જે મેં એનું બેલેન્સ કર્યું, બેલેન્સ કર્યા પછી અંદરના જે મસલ્સો છે એ મસલ્સોને પ્રોપર એની જગ્યાએ ગોઠવવા માટેનું એક એક્યુપ્રેશર છે.
હમ બરાબર. હમ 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 અચ્છા, એક્યુપ્રેશર.
અત્યારના સમયમાં પ્રેશર આપવાથી દાગ થઈ જાય છે, કેમિકલ્સ ખોરાક ખાવાથી, તો એ ન થાય એટલા માટે એ કપડા ઉપર અમે આ રીતનું પ્રેશર આપીએ છીએ.
હમ હમ બરોબર.
અને પ્રેશર આપી દીધા પછી એને જે ઇલેક્ટ્રિક આપણે મસલ્સ જે છે એ રિલીવર કરવાનું, એક્યુપ્રેશર પોઈન્ટ કહેવામાં આવે છે.
હા હમ, હા હા
જે તમે ફિઝિયોની અંદર મસલ સ્ટ્રેચ થઈ ગયા હોય અને લૂઝ કરવા માટેનું છે, એના દ્વારા આ રીતના દીકરીને સ્પાઇનમાં, કેમ કે ઉપરથી જે નર્વસ સિસ્ટમથી એનો પગ એ પ્રોપર નથી મૂકતો,
હમ હમ બરોબર. હમ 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 અચ્છા.
આ રીતના માપવામાં આવે છે. ત્યારબાદ મસાજ કરી અને રિલેક્સ કરી, ઠંડી હોય તો અમે એમને હીટ પણ આપીએ છીએ, એને કારણે એ નોર્મલ બની જાય, લૂઝ બને, ચેક આવે, તો જે મસલ ટાઈટ થઈ ગયા હોય એ લૂઝ બને.
હમ હમ બરાબર. બરોબર. હમ પાછું જ. અચ્છા, કેટલી કેટલા વર્ષની હશે દીકરી?
એમને ટેન યર્સ, એમના મમ્મી છે અહીંયા.
એમાં મમ્મી છે ને? હા. શું નામ છે દીકરીનું?
હા, પુષ્ટિ નામ છે.
હા હા
હા, તેને એને ઘણા સમયથી અમે અહીંયા કસરતમાં આવી છીએ, તો ત્યારે જે ચાલતી ને તેનો પગ ક્રોસમાં હતો.
હા
અમે અહીંયા આવ્યા, આંટીનું માર્ગદર્શન મળ્યું, તેનો પગ સરસ આમ સ્થિર થઈને એ ચાલવા માંડી છે.
હમ હા હા હા
અને અહીંયા અમને ઘણું સારું આમ જેને કે ને અમને એવી ટ્રીટમેન્ટ, અમને ઓપરેશન કરાવવાનું કહી દીધું હતું ડૉક્ટરે, પણ અમે કરાવવા નહોતા માંગતા, એટલે અમે ના ના ઓપરેશન કરાવ્યું જ નથી.
હા હા બરાબર. એટલે ઓપરેશન પછી કરાયું કે ના? ઓપરેશન કરાવવાની જરૂર નથી પડી.
અને વગર ઓપરેશન અને હા, અને બસ અને અહીંયા
ઓપરેશન થયું હોત તો કેટલો લગભગ ખર્ચો થાત?
લાખ ઉપર.
લાખની ઉપર ને?
હા, અને છ છ સાત મહિના તો એને બહુ ધ્યાન, અને આંટીનો એ બહુ સારો રિસ્પોન્સ અમને મળ્યો છે.
બરોબર. હમ હા હા
અને તે દીકરીઓને વિનામૂલ્યે એટલે ફ્રીમાં સેવા આપે છે, કોઈ ચાર્જ લેતા નથી.
વાહ.
અમે આજ આઠ નવ મહિનાથી આવી છીએ, પણ ફ્રીમાં સેવા લઈ છીએ.
હમ હમ. શું વાત!
આંટીનો સ્વભાવ અતિશય લાગણી છે.
એમ.
તારું નામ શું?
પુષ્ટિ. પુષ્ટિ.
પુષ્ટિ. વાહ, પુષ્ટિ આ વાતની પુષ્ટિ કરે છે કે મને કેવો અહીંયા સારવાર મળે છે.
બહુ જ સારો, એટલે જે કોઈને આવી કોઈ તકલીફ હોય જરૂર અહીંયા આવે.
નવરાત્રીમાં એને એવોર્ડ મળે છે.
વાહ
હા, નવરાત્રીમાં, એ ગરબીમાં, ડાન્સમાં બહુ સારું બેસ્ટ પરફોર્મન્સ અત્યારે આપે છે બધી જગ્યાએ, સ્કૂલમાં, ગરબીમાં, કોઈ પ્રોગ્રામ હોય, ફંક્શન હોય, પ્રસંગ હોય છે, એમાં બધાયમાં ડાન્સ માટે સરસ.
વાહ વાહ, સરસ, વાહ, હા હા,
ને કોઈને પણ આવી તકલીફ હોય તો જરૂર અહીંયા આવે, આંટીની સલાહ લે.
વાહ, સરસ, બહુ જ સરસ. શું છે?
મારું નામ શકુંતલાબેન જાની.
શકુંતલાબેન જાની. હા, શું થયું હતું આપને?
મને પગની તકલીફ છે ને, મારા હસબન્ડને પેરેલિસિસનો હુમલો આવ્યો હતો દસ દિવસ પહેલા.
હા હા.
એક હાથ ડાબો, પગ અને ફેસમાં થોડીક તકલીફ હતી.
હમ હમ હમ
અત્યારે બહુ જ સારું છે એમને.
બરાબર.
અને મારી ડોટરે કેનેડાથી આવી હતી, એ બાર દિવસ માટે આવી હતી.
હા હા.
એને ખૂબ પગની તકલીફ હતી.
હમ હમ
અહીંયા ટ્રીટમેન્ટ લીધા પછી બહુ જ સારું હતું. અત્યારે ત્યાં જતી ગઈ, પણ અત્યારે અમે લોકો છેલ્લા બે વર્ષથી મધુબેનને ઓળખીએ છીએ.
હમ
મારા દીકરાની વહુ છે એ ભાવી મહેતા, એ મને અહીંયા દેખાડી હતી.
હમ હમ
મને બહુ જ સારું છે.
બરાબર. કેટલો ટાઈમથી આવો છો?
હું લગભગ દસ પંદર દિવસથી અત્યારે આવું છું, કારણ કે મારા હસબન્ડને બહુ સારું છે.
હમ હમ અચ્છા.
એમને દસ દિવસ પહેલા જ બ્રેન સ્ટ્રોક આવેલો.
પેરેલિસિસનો હુમલો આવ્યો હતો.
હા હા.
અત્યારે તમે જોઈ શકો છો કે બ્રેન સ્ટ્રોક આવવાથી ડોક્ટર લોકો પાંચ દસ લાખમાં સુવડાવ્યા પછી પણ એ નામી હોસ્પિટલોની અંદર પણ એ એમનું રિઝલ્ટ નથી આવતું.
ઓહો. હમ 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 અચ્છા, એમનું નામ શું છે?
ભરતભાઈ જાની. ભરતભાઈ જાની.
ભરતભાઈ જાની. વાહ, શું થયું હતું ભરતભાઈ તમને?
રાતના સૂતો હતો, સવારે અર્લી મોર્નિંગ પાંચ વાગે યુરિન કરવા ઊભો થયો હતો.
હમ હમ
યુરિન કરવા ઊભો થયો, પલંગ પર પડી ગયો, તો ઊભો જ ના થવા હાથ અને પગ.
હમ ઓહો.
પછી ટોયલેટમાં ગયો તો પડી ગયો, તો હજી એનો નિશાની છે.
હમ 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 અને કેટલા તમારી કેટલા વર્ષ આયુ, કેટલા ઉંમર કેટલી?
મારે અત્યારે Seventy one.
Seventy one.
હા, પેલા કસ્ટમ ડિપાર્ટમેન્ટમાં હતો, સમજ્યા?
ઓ, શું કરતા તમે? અચ્છા, હા, ઓહો. હમ
હજી એટલે કઈ એમનો જાજો ટાઈમ જ નથી થયો. અને અહીંયા આખો ફેસ આખો આંટી, કેટલો ટાઈમ થયો?
હમ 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 ઓહો.
એક વીક પણ નથી થયું. આ એમને
અને તમે સીધા અહીંયા આવ્યા હતા કે ડોક્ટર?
અહીંયા જ ક્યાંય નહીં, અહીંયા છે.
એમ, વાહ.
હા,
અને પછી શું તમે ટ્રીટમેન્ટ શું લીધી?
ટ્રીટમેન્ટ બસ આ જ મશીન જ.
આ જે અત્યારે હમણાં બતાવી, બરાબર.
હા, બધે એ જ.
અને એનાથી શું કેટલા દિવસ પછી આમ ફેરફાર થવા લાગ્યો?
ત્રીજા દિવસે જ ખબર પડી ગઈ આમ, ત્રીજા દિવસે.
એમ,
ગાડી ડ્રાઈવ કરે છે.
અત્યારે ડ્રાઈવ ડ્રાઈવ કરી ગાડી લઈને આવ્યો છે, ફોર વ્હીલર લઈને આવ્યો.
શું વાત કરો મિત્રો, આ ભરતભાઈ જાની છે, એને આઠ કે દસ દિવસ પહેલા જ સ્ટ્રોક આવેલો અને પડી ગયા હતા. જોયું એમના હાથમાં ઈજા પણ થઈ છે, પણ બીજા કે ત્રીજા દિવસે જ આ મધુબેન જોશી પાસે એમને જે ટ્રીટમેન્ટ લીધી અને એ ટ્રીટમેન્ટથી આજે એમના શકુંતલાબેનને, શકુંતલાબેન ખુદ એમ કહે છે કે આજે ડ્રાઇવિંગ પણ કરી શકે છે. એટલે આપણી જે પ્રાચીન પદ્ધતિ છે, સારવાર પદ્ધતિ છે, એના આટલા સરસ પરિણામો મળી રહ્યા છે અને એમાં મધુબેન જેવા જે સારવાર કરનાર છે એમની પણ સરસ સેવાઓ મળી રહી છે. મધુબેન, બીજી કાંઈ વિશેષ વિભાગો હોય તો એ?
એ સિવાય પણ આ બેન છે, એમને બહુ પહેલા આવેલો છે.
હા હા.
આ બેન છે, એનું નામ રંજનબેન છે અને બે ત્રણ વર્ષ પહેલા એટેક આવેલો, પણ આવ્યા ત્યારે એમને સ્કિનનો પ્રોબ્લેમ થઈ ગયેલો દવાઓને કારણે, એ ચાલી નહોતા શકતા અને રડતા હતા કે મારું શું થશે.
હમ હમ. ઓહો.
એમને પોતાના દીકરાના મેરેજ પણ વહેલા કરી નાખ્યા, શક્યતા જ નહોતી. તો એ આજે પાછા ઘણા ટાઈમે આવ્યા છે, એમને પણ એ ચાલી શકે છે, રડવાનું ના હોય એમાં. અને એમને એમ માનો કે નવું જીવન જ મળ્યું, એટલે એમની પણ સાથે આપ વાત કરી શકો છો.
હા હા, શું નામ છે?
રંજનબેન.
રંજનબેન. હા, શું થયું હતું આપને?
પેરેલિસ.
પેરાલિસિસ. અત્યારે કેવું છે આ સારવાર પછી?
સારું છે, હાલતી થઈ ગઈ.
એમ? હા. શું શું કેવી રીતે થયું હતું? કે કેટલા વખત પહેલા થયું હતું?
ત્રણ વર્ષ પહેલા.
ત્રણ વર્ષ પહેલા.
જો તો આ કોરોના આવ્યું ને તઈ.
અચ્છા. હમ હમ. એટલે પછી હા, દવાઓ લીધી હશે તમે
કેટલી જગ્યાએ જઈ હતા, કેટલી દવાઓ લીધી,
હા, બધી જગ્યાએ જઈ ગોંડ, અમદાવાદની બાજુમાં ઓલું કેવું વાકે કંઈક આવે ગામ, ત્યાં ગયા હતા ગામડામાં દેશી દવા લેવા, તો એ મેળ ના આવ્યો.
કઈ કઈ? હમ કઈ? હમ હા હા, બરાબર.
પછી અહીં ભગવાનજી ત્યાં દાખલ થઈ,
હમ હમ. બરાબર.
બાવીસ દી કે પચીસ દી ત્યાં દાખલ થઈ, પછી સારું છે.
અહીંયા આવ્યા પછી શું ફેર પડ્યો? એટલે શું ફેર પડ્યો? હાલી શકો?
હાલી હગું છું થોડુંક, નાવામાં કપડાં પહેરી લઉં.
હાથે બધું પેલા ન કરી શકતા?
ના, કાંઈ નહીં.
ઓહો.
નાકા પગમાં હાથમાં ચામડી.
હા,
આખા શરીરમાં ચામડી બધી નવી આવી મને.
શું વાત છે, વાહ, સરસ સરસ.
હા.
તો મધુબેન, એમના જે અત્યારે આપણે જોયું કે એમને પેરેલિસિસનો એટેક આવેલો અને અત્યારે એટલા બધા લાગણીવશ થઈ ગયા છે કે કોઈ પણ માણસને એને જ્યારે પોતાનું તંદુરસ્તી પાછી મળે, એકવાર તંદુરસ્ત હોય ને પછી વહી જાય તંદુરસ્તી કે બીમાર પડીએ ને ફરી પાછું જ્યારે આપને જીવવાનો મોકો મળે ત્યારે સો ટકા આપને આનંદ થતો હોય છે. અને એ આનંદ આજે શું નામ છે, રંજનબેનની આંખમાંથી આપ જોઈ રહ્યા છો, એ એ આનંદ આપ દેખાય છે, એમની લાગણી કે એક એમનું જે પાછું જીવન એને પાછું મળ્યું છે.
રંજન.
આવો મધુબેન.
મધુબેન, આપની સાથે કોણ કોણ હોય છે અહીંયા?
આજે આજે હું જે કંઈ છું એ એમ માનો કે એક જૈન છે અને જૈનનો ગુણધર્મ છે કે કોઈ પણ હેલ્પ કરવી.
બેન છે? હમ હમ હમ
આપ પણ કરુણામાં છો.
વાહ.
એ ભાવનાબેન મહેતા છે.
હા હા
એ તમને ખુદ કહેશે કે બે હજાર પાંચમાં એમને ને મારો કોન્ટેક્ટ થયો, મા સતીજીને હું ટ્રીટમેન્ટ આપવા જતી હતી.
હા હા હા.
પછી ખ્યાલ નથી કે એને શું એવું મારામાં જોયું અને આજે જે કાંઈ જે સર્વહિત નામ આવ્યું. હું પોતે એક સાધુ બનવાની હતી, પણ એમને એમને મારી અંદર કોઈ હુનર કહે છે કે જૈન લોકોની અંદર એક એવી તાકાત હોય છે કે એ પરખી શકે છે માણસોને.
હમ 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 હા
તો હવે આપ એમના મોઢે પણ સાંભળી શકો છો. એને મેં મા તરીકેનું બિરુદ આપ્યું છે.
હા. વાહ.
અને આજે જે કાંઈ છું એ અને એક મારા મોટા બેન છે વીણાબેન રાજગોર, મારા હસબન્ડ આર્મીમાં હતા અને એ પોતે મારે કાયમ માટે મને સપોર્ટ આપ્યો છે, જેમનું નામ છે વીણાબેન રાજગોર.
હા હા. અચ્છા. હા.
આજે સંજોગો સાથે આપણી સાથે અહીંયા નથી, બહારગામ છે.
હમ હમ
તો એ બે બહેનો થઈ અને મને આજે જે કાંઈ પહોંચાડી છે એ હું કાંઈ જે કાંઈ છું જે સર્વહિત એ એના બેને ઋણીને હાજર જ છું અને બે બહેનોને એજ પણ સેમ છે.
હમ હમ હા. વાહ.
હું આપું છું ભાવનાબેન.
હા. અ,
મારું નામ ભાવનાબેન છે.
હમ
અમે બે હજાર પાંચમાં પાંચના એન્ડમાં મળ્યા મધુબેનને. તો એ સાધુ સાધીને ટ્રીટમેન્ટ દેવા માટે જતી હતી, તો હું એની સાથે ગઈ.
હમ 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 હમ
એટલે મેં જોયું કે આનામાં તો કંઈક એવું છે કે જે માણસને ડૉક્ટર પણ સારા નથી કરી શકતા, એ આ બેનના હાથમાં કંઈ છે.
હમ
એટલે મેં એને કીધું સેન્ટર ખોલ અહીંયા.
હમ
તો હા ના હા ના કરતા પછી બેને સેન્ટર ખોલ્યું ત્યાં વિદ્યાનગર મેઇન રોડ પર મારી શોપ છે, ત્યાં એણે સેન્ટર ખોલ્યું.
હમ હમ હમ
અને મને એને થોડું થોડું શીખવાડ્યું કે તમારે આવી રીતે કરવાનું ને હું ટ્રીટમેન્ટ દેવા માટે વિઝિટે જઈશ.
હમ હમ હમ
પછી એમ કરતા તો એને એટલું સારું ચાલ્યું, માણસો જેટલે જે માણસો રોતા રોતા આવતા એ બધા હસતા હસતા જાય.
વાહ.
એને સાધુ થવું હતું તો એ સાધુ છે, મારી ના નથી, પણ હમણાં નહીં, પેલા તું માણસની સેવા કર, બધાની માનવ સેવા કર, માનવ સેવા એ જ ઉત્તમ છે.
હમ હમ
અને આ કેટલા માણસો તારે ત્યાં આવે છે.
હમ
એ રીતે અમારું આગળ વધ્યું અને આજે આટલા વર્ષ થયા.
હમ હમ વાહ વાહ.
એ જગ્યા બહુ જ નાની હતી, પછી એણે આ જગ્યા મોટી લીધી અને આ જગ્યામાં સ્ટાર્ટ કર્યું.
હા. સર, આપ અહીંયા કઈ રીતે હેલ્પ કરો છો?
એટલે હું તો અત્યારે નથી આવી શકતી, એમ ક્યારેક ક્યારેક આવું છું.
હા, ક્યારેક ક્યારેક આવો.
ક્યારે અમે મા દીકરી જેમાં જ અમે ત્યાં ચૌદ વર્ષ રહ્યા છીએ, એટલે આવું એમને ત્યાં અને થોડી વાર બેસું, મારાથી જે હેલ્પ થાય એ કરી શકું એમને.
હા. વાહ વાહ, સરસ. હા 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 હા, બરોબર.
આપણે તો આવા કિસ્સા કહીશું એટલા બધા છે કે જે ગણી શકાય એમ નથી, કે આપ વર્ણવી શકો એમ નથી કે કોઈ ડોક્ટર વિશે કોઈ ક્લેમ કરવો એવું જરૂરી નથી, પણ આપ પેલા દાદાને જોઈ શકો છો.
હમ હમ હમ
એમને પણ પેરાલિસિસ આવ્યા હતા.
હમ
જ્યારે સાજા થઈ ગયા તો ડોક્ટરે એને એવું કહેવામાં આવ્યું કે તમે સાજા કેમ થઈ ગયા, તો મારે રિપોર્ટ કરવો પડશે.
હમ એમ. ઓહો.
તો આજે જ્યારે એ દાદાએ આવીને વાત કરી ને હું બધા વડીલોના એક એવું જ માનું છું કે એ મારા માટે કોઈ સ્વરૂપ લઈને આવે છે અને વડીલો મને એટલી બધી આશીર્વચનો આપે છે. અને એ દાદા પણ એક શિવ ઉપાસક છે, એના રોમે રોમમાં શિવ શિવ છે.
વાહ.
તો એમણે મને વાત કરી કે બેન, મને ડોક્ટરે હું સાજો કેમ થઈ ગયો એના માટે એ કે મને રિપોર્ટ કરાવવાનું કીધું છે.
હમ હમ.
તો આજે એ સાજા થઈ ગયા ને વાય રિપોર્ટ?
હમ હમ હમ.
તો બસ મારે એક જ નિવેદન છે કે જે વટી મોટા માણસો છે, જેમની પાસે પૈસા છે, એ લોકો જઈ શકે છે, પણ જે લોકો નાના માણસો છે, આજે એને રિપોર્ટના પાંચ હજાર એટલે તો કેટલું બધું થઈ જાય.
હમ હમ. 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 હમ હમ.
એ રિપોર્ટ આપ્યા પછી પણ એની કોઈ ગેરંટી નથી.
હમ.
તો જ્યારે મને દાદાએ વાત કરી કે બેન, મને આવું કીધું કે રિપોર્ટ કરાવો, મેં તો દાદા કશો વાંધો નહીં, તમે ડૉક્ટરને જશ આપો કે તમારા કારણે મને સારું થઈ ગયું છે અને આપ આવી જાઓ, આપણે કોઈ રિપોર્ટ નથી કરાવવા.
હમ. બરોબર.
આજે એમના નાના નાના દીકરીઓ છે, એમની દીકરી પણ સ્થિતિ સો સો છે, તો એને હેલ્પ કરો ને, શા માટે તમે ખોટી રીતે દવામાં પૈસા નાખો છો? તો આપ દાદાને પણ પૂછી શકો છો.
હા.
દાદા નીચે છે.
દાદા, શું નામ આપનું?
મારું જયંતિગીરી, જયંતિગીરી
જયંતિગીરી.
જયંતિગીરી.
ગોસ્વામી.
હા હા. શેમાં સર્વિસ કરતા કે કઈ?
નહીં, મારે ગેરેજ વ્યવસાય હતો, ગેરેજનો.
અચ્છા અચ્છા. શું થયું હતું દાદા?
પેરેલિસ આવી ગયો, પેરેલિસ.
હે, પેરેલિસિસ. હા હા.
બે ફેર આવ્યો, પહેલી ફેર આવ્યો, પછી બીજી ફેર આવ્યો નહીં, કાંઈ નહીં.
વાહ.
નકર લાકડીથી ચાલો, નો નો કાંઈ નહીં, મને કે લાકડી નહીં લેવા.
હા હા.
એની ટ્રીટમેન્ટ એવી છે કે ચોથે દિવસે હું અહીંથી બહાર એમને વયો ગયો, કોઈ જાયલો નહોતો, કાંઈ નહીં, એમને વયો ગયો ને એમને આવતો.
વાહ.
આ બે મહિનાથી હું એમને એમ જાઉં છું ને એમાં એમને એમ આવું, બેસી જાવ એટલે પાછો ઊભો થઈ જાવ, નકર બે જણા ઊભો કરતા ને ત્યાં ઊભો થતો.
વાહ. હા હા. શું હોય, વાહ.
હવે આવી મધુબેનની ટ્રીટમેન્ટ આવી છે.
હમ હમ હમ. ના, બહુ સરસ. મધુબેન, આપણે હમણાં જ બેને જે વાત કરી કે એક વાઇબ્રેશન તમારામાંથી એમને મળતું હોય છે, એટલે આપની સો ટકા ક્યાંક ને ક્યાંક આધ્યાત્મિકતા સાથે આપ જોડાયેલા છો, એટલે મને એવું લાગે છે કે
સાધુ બનવા જનક, એના માટે આ અમારી જોડે પહેલા તો જૈન સાધુ અને સ્વામિનારાયણ સંતો જે પૂજ્ય સ્મિતબેન છે, સુહદબેન છે, આપ જોઈ શકો છો.
હા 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 હા
હા, એ પણ અમારી સાથે નિરંતર રહેતા હતા. પૂજ્ય સ્મિતબેન છે, એ લોકોએ મને બહુ પ્રેરણા આપી.
હા હા
અને ખાસ તો જનક મુનિ મહારાજ, એમને મારા ઉપર બહુ જ ટ્રસ્ટ હતો.
હા
મનહર મુનિ મહારાજ, જનક મુનિ મહારાજ એવં નમ્ર મુનિ પણ અહીં પધારી ગયા છે.
હા
એના દ્વારા જૈન કોન્ટેક્ટમાં ગયા અને જૈનનો જે ગુણ છે એના કારણે આજે મને અને એની એટલી બધી કૃપા થઈ તો મા karuna તરીકે મા નવદુર્ગાની પણ સ્થાપના થઈ.
હા. વાહ.
મેં નવું સેન્ટર ખોલતા પહેલા માએ ખુદને પધારવું પડ્યું. તો હું મારા મા બાપ, મારા ભાઈ બહેનો અને વડીલોને આભારી છું.
હમ
એમનું આપણે માતાજીનું સ્વરૂપ છે, એમનું નામ આપેલું છે નવદુર્ગા.
હમ.
એ સ્વરૂપ બદલાવે છે, ભક્તોને અને પેશન્ટોને દર્શન થાય છે.
આ સ્વરૂપ એ મને સપનામાં દેખાતું હતું, પણ જ્યારે મારી ઈચ્છા એ મોટું સેન્ટર બનાવવાની થઈ તો એને એન્ટ્રી પહેલાં મારી, અને હું ખૂબ ભાગ્યશાળી કહેવાઉં કે એમના આશીર્વાદ, એમની કરુણાથી ભક્તો સાજા થાય છે, એ મને પ્રેરણા કરે છે. એ રીતે ગરીબ ભક્તો આવે જે એની પાસે સગવડતા નથી. અને કંઈનો એક ખાસ તો એક નિયમ છે કે અમે નથી કોઈનું નામ પૂછતા, નથી કોઈ પાસેથી મોબાઈલ નંબર લેતા, અને બસ એમની બીમારી શું છે એમાં અમને દ્રષ્ટિ આપે અને એના પ્રેરણાથી અમે ચાલીએ છીએ. હવે ભક્તો વધી ગયા છે, પેશન્ટો વધી ગયા છે, તો માની પણ ઈચ્છા છે કે એમને શિખરબંધ, હવે તું મને એમાં બેસાડ કે જેથી એવા ભક્તો છે કે જેને બહાર બેસવું પડે છે, પેશન્ટો છે એને બહાર બેસવું પડે છે, તો જો એમની ઈચ્છા હશે તો એ મંદિર આપણે આખું અલગ કરવાનો વિચાર છે.
હા હા.
અને આ જગ્યાએ એમને ચલિત પ્રતિષ્ઠા છે, આ જગ્યાએ એમને શિખરબંધ બેસાડી દઈ તો માં છે એ અહીંયા બિરાજમાન થઈ જાય અને પેશન્ટોને પણ તકલીફ ના પડે અને સત્સંગ વાળા સત્સંગ પણ કરી શકે.
હમ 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 હમ. હા, મધુબેન, અ, અ, આખું સેન્ટર અમે જોયું અને અ, મને એક અલગ જ વાઇબ્રેશન અહીંથી અ, ચોક્કસ મળે છે.
હા
અને મને ખાસ એ જણાવો કે આપે આ બધી ટ્રેનિંગ લીધી હતી કે?
હા, મેં એકચ્યુઅલીમાં હું પહેલેથી જ આર્મીમાં હતા ત્યારે મારી ટ્વેન્ટી સિક્સ યર હતી, મારું વેઇટ થર્ટી ફાઈવ હતું, પણ માતાજીની કૃપાથી મારા બાળકનું વેઇટ પાંચ કેજી હતું.
હમ હમ
તો હું મારા બાળકને ઉચકી હતી ને તો મારું કાંડું છે એ નીકળી જતું હતું.
હમ
ત્યારે એ સમયની અંદર, આજે નાઇન્ટી સિક્સની વાત કરું છું, ત્યારે હું દેખીવાડિયા સાહેબ પાસે ગઈ હતી અને આર્મીના હિસાબે હસબન્ડ અહીંયા હોય નહીં, એકલી ગઈ હતી.
હમ
બાળક ઉચકવાથી વારંવાર એ મારું નીકળી જતું હતું કાંડું.
હમ
ત્યારે મને વિચાર આવ્યો કે આવું કંઈ નહીં હોય કે જેની મધર હોય એ પતલી હોય ને બાળક હેલ્ધી હોય, તો ત્યારે એ સપનામાં બસ વિચારતી હતી ખાલી, પણ કરી ના શકી.
હમ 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 હમ
પણ નાઇન્ટી એટમાં બિપિનભાઈ પારેખ જે મારા ગુરુ હતા, અત્યારે એ સ્વધામ બધા બિરાજમાન છે, એમની પ્રેરણાથી હું પાર્લર ચલાવતી હતી અને એમને એક મારા પેશન્ટ હતા, એમને એક્યુપ્રેશર શીખવું હતું, તો બેઝિક કોર્સ મેં બિપિનભાઈ પારેખ કે એને પણ મારા ઉપર ગર્વ હતો અને એ ગુરુ પણ એટલા વિશાળ વિશાળ હૃદયના હતા, અત્યારે એ નથી, એ પણ જૈન હતા.
હમ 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 હા
એટલે યોગાનો યોગ મને જૈન ધર્મ સાથે પણ લગાવ, તો એ પણ જૈન હતા.
હા
એમની પ્રેરણાથી મેં બેઝિક કર્યું, એમને મારામાં હુનર હુનર જોયું, એણે મને માસ્ટર કરાવ્યું અને મેં જોધપુરમાં માસ્ટર ડિગ્રી લઈ અને નાઇન્ટી નાઇનમાં તો હું ખાલી સેવા જ કરતી હતી.
હમ હમ હા
પણ જે ભાવનાબેને વાત કરી, તમને આગળ આપી દીધું કે બે હજાર પાંચમાં જનકમુનિ મહારાજના સાનિધ્યમાં મનોહર મુનિ, નમ્રમુનિ મહારાજ સાહેબ હતા અને નંદા સુનંદા સ્વામી, એ લોકો અને સ્વામિનારાયણના બહેનો ગણો તો પૂજ્ય શિવહદ, સ્મિતબેન અને આત્મીય વાળા બધાનો મારા સાથે સાથ, એને કારણે આજે એના વિચારો, એના વાઇબ્રેટિંગો જે ધર્મ તરફ મને લઈ ગયા.
બરાબર. હમ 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 હા હમ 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 વાહ.
અને લાઈફ હતી એ પણ એક એક્સ આર્મી મેન, એટલે ભગવાને મને બહુ નસીબદાર આપી છે કે દેશની સેવા હસબન્ડ કરે અને હું માણસોની સેવા કરું.
સરસ. હા વાહ.
અને આપ જે karuna કયો છો તો આપ મારી અગાસીમાં પણ સો સો કબૂતરાઓ અને બે ટાઈમ એમને ભોજન પણ મળે છે અને ડેઈલી એને માટે કુંડું પણ બનાવેલું છે.
શું વાત છે! વાહ વાહ.
તો હું ખરેખર દિલથી જે Karuna Foundation તો એ સાવ જે અબોલ પ્રાણીઓનું કરે છે, હું તો બોલતા માણસોનું કરું છું કે જે કહી શકે છે.
હમ. હા હા.
તો બસ હું એને પણ ઋણી છું.
હમ.
એમને આ જે વિચારો છે એ પણ ક્યાંક ક્યાંક હૃદયને સ્પર્શે છે અને એને કારણે આજે હું જે કંઈ છું, નામ પણ સર્વહિત છે, સર્વનું છે અને સર્વનું છે.
હા હા હા.
અને ખાસ તો ઈશ્વરની રચના છે જે અત્યારે અલગ અલગ પ્રકારના ડોક્ટરો બતાવે છે, હાર્ટના, લીવરના, તો જે નવ મહિનાની અંદર માણસનું સર્જન થઈ જાય છે, તો વાય નવ મહિના નવ નવ વર્ષ સુધી બીમારી કેમ નથી મળતી?
હા. હમ હમ. હમ.
બસ તો મારું વ્યક્તિગત મંતવ્ય છે કે જાગો અને દવાઓ, સખત દવાઓ લેતા કરતા થોડુંક તમે તમારા બોડીનું પણ ઓબ્ઝર્વ કરો અને જે પંચ તત્વ છે એના ઉપર ધ્યાન આપો.
બરાબર. હમ. હમ. ધ્યાન રાખો. હમ.
ક્યાંક ને ક્યાંક આપણી મિસ્ટેક થઈ જાય છે અને ઈશ્વરની રચના એ વિરુદ્ધ કાર્ય થાય છે ત્યારે આપણને બીમારી આવે છે.
હમ. બરાબર.
તો બધાને એક જ નિવેદન છે કે ફાઇન, તમે તમારા બોડી તરફ પાણી છે, બેસવું, ઉઠવું, ચાલવું, શું એ બધા ઉપર થોડું ફોકસ આપો અને થોડું પણ થાય તો તમે તમારી જાતને સુધારવા કોશિશ કરો, એને પકડી ના રાખો.
હા, બરાબર.
તો એ આપણે સ્વસ્થ રહેશું. જો આપણે સ્વસ્થ હશું તો આપણો પરિવાર સ્વસ્થ હશે, પરિવાર સ્વસ્થ હશે તો દેશ પણ સ્વસ્થ રહેશે.
પરિવાર, દેશ પણ. વાહ, બહુ સરસ મધુબેન.
તો હું ખૂબ ખૂબ ભરતભાઈને પણ આભારી છું કે એમણે મારું, અને ખાસ તો અંજલિયાભાઈએ પણ એક પ્રેરણા આપેલી.
હા હા હા
તો બસ Karuna Foundation ને હું દિલથી ધન્યવાદ માનું.
હા. મધુબેન, હમણાં જ તમે વાત કરી, અહીંયા જે આખું સેન્ટર ચાલે છે, તો કોઈને અહીંયા આવવું હોય તો એને એડ્રેસ કઈ રીતે તમે અમારા દર્શકોને જણાવશો?
હા, મારું આપ વિદ્યાનગર મેઇન રોડ ઉપર માઇલસ્ટોનની બાજુમાં રામકૃષ્ણ આઠ નંબરની શેરી છે અને સર્વહિત એક્યુપ્રેશર સેન્ટર છે.
હમ. હમ. હમ.
કોઈને એપોઇન્ટમેન્ટ લેવાની જરૂર નથી, કોઈને લાગવગ પણ આપવાની જરૂર નથી. આપણી પાસે પૈસા હોય ના હોય પણ આપ બિંદાસ આવી શકો છો અને આપની બીમારીઓ છે એ પણ આપને કહી શકો છો.
હમ.
રિપોર્ટ પણ હું જોતી નથી. તો બસ બધા જે કોઈ પેશન્ટો છે જેને પણ મારી જરૂર છે એ લોકો મારો કોન્ટેક કરી શકે છે. વિદ્યાનગર મેઇન રોડેથી આવી શકે છે, રામકૃષ્ણ શેરી નંબર આઠ, સર્વહિત એક્યુપ્રેશર સેન્ટર અને રામકૃષ્ણ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ છે.
હમ. વાહ.
તો
મધુબેન, karuna talks સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એક પરિવાર, એક વ્યક્તિ, સમાજ અને આપણું સમગ્ર રાષ્ટ્ર એ તંદુરસ્ત રહે.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
અને જેમ આપે વાત કરી કે સરહદ ઉપર આપના પતિશ્રી અને સરહદ, એટલે કે અહીંયા રાજકોટની સરહદ, રાજકોટની બહાર પણ જે જે લોકો ખાસ કરીને શરીરથી જે પીડાય છે એ લોકો તમારા સુધી આવી રહ્યા છે અને એક સુખ શાંતિ મેળવી રહ્યા છે.
હસબન્ડ
એ ખૂબ જ આપના ઉપર ઈશ્વરની અને માતાજીની કૃપા છે. આપનો ખૂબ ખૂબ આભાર.
આપણે સેવા કરીએ છીએ, દરેક મનુષ્યને લાગુ પડે છે, એનો અંજામ ક્યારેય પણ ખરાબ નથી આવતો. કોઈ પણ વ્યક્તિઓ, ચાહે મૂંગા પ્રાણીઓનું કરો, પાડોશીનું કરો કે રોડ ઉપર ચાલતા, તો આજે હું બધી રીતે, આજ મારે એક ક્ષણ છે, એ પણ એક કર્ણાવતી યુનિવર્સિટીની અંદર એ જોબ કરે છે, પ્રોફેસર છે. એ કેવી રીતે બન્યો, કેવી રીતે આગળ આવ્યો એ પણ હું જાણતી નથી.
હમ
એ બધાઓની દુઆઓ, તો બસ અત્યારના જે દુઆઓ ખતમ થઈ ગઈ છે, કોઈની માણસાઈ રહી નથી.
વાહ. હમ
તો પ્લીઝ એક જ રિક્વેસ્ટ છે કે તમે મનુષ્ય પ્રત્યેનો મનુષ્ય ભાવ એ કેળવો અને એ મનુષ્ય ભાવને કારણે આપણે ભગવાન થકી જઈ શકશું.
હા વાહ.
અને ખાસ તો Karuna Foundation કે જે અબોલ જીવોની સેવા કરે છે, તો એમના તોલ તો હોય જ નહીં, પણ ખૂબ ખૂબ આભાર આપનો પણ ભરતભાઈ.
હા હા.